Vinubhai બનાવી રહ્યા છે સાદી પાણીપુરી. અને મેં તમને જે રીતે કીધું, હમણાં વિનુભાઈ વાત કરી કે આ બટેટાનો માવો જે છે એ મેશ કરવામાં નથી આવતો.
મિક્સ કરવાથી શું છે, એનો સ્વાદ છે ને આખો અલગ થઈ જાય છે.
હા હા
પણ તમે અલગ અલગ રાખો તો તમારો સ્વાદ એમાં સારો રહે એમ. બટેટા ચિકાસ ન પકડે અને સ્વાદમાંય સારું અને સ્વાસ્થ્ય માટે પણ સારું.
જી,
અને પાણી પણ અમે ડોયાથી નહીં પણ ઓટોમેટિક અમારી પાસે મશીન છે, એ મશીનમાંથી પાણી આપીએ છીએ, ચિલ્ડ પાણી.
બહુ સરસ. હમ હમ
પાણી
પાણીનું ડિસ્પેન્સિંગ મશીન. વાહ, આ જરા ઊંચું કરો. એટલે કોન્સ્ટન્ટ જે છે એ પાણી હલતું રહે,
મસાલા એમાં મિક્સ થયા કરે છે, બધા પાણીમાં મસાલા મિક્સ થયા કરે.
મસાલા મિક્સ થયા કરે.
આ આખો અલગ ક્યાંક ભાજી કોણ હોય છે, ક્યાંક રગડા કોણ હોય છે, જ્યારે આપણે આખો નવો જ કોન્સેપ્ટ આપ્યો છે, bhel cone.
bhel cone. વાહ, અમારો પર્સનલ અનુભવ છે 2 દાયકાથી કે Junagadh આવો એટલે સૌથી પહેલાં Junagadh નું નામ લો એટલે આપણને ગિરનાર દેખાય અને સિંહ દેખાય, પણ Junagadhમાં આવીને ખાલી નાસ્તો બોલો ને એટલે સૌથી પહેલાં મારા જેવા જે Junagadhમાં વર્ષોથી આવતા હોય એના મગજમાં એક વસ્તુ તરત જ આવી જાય, ઉડી નાખે વળગે, એ છે Subhash Panipuri. સો હવે આપણે આવી ગયા છે Subhash પાણીપુરીની એમજી રોડવાળી બ્રાન્ચ, જો કે અહીંયા વિનુભાઈ આ બ્રાન્ચને હેન્ડલ કરે છે. વિનુભાઈ પોતે પણ ઓછામાં ઓછા 2-2.5 દાયકાઓથી તો તમે પાણીપુરીનો ટેસ્ટ સર્વ કરતા હશો. વિનુભાઈ, આ બ્રાન્ચ કેટલા વર્ષથી?
હું 1986થી પાણીપુરી વેચું છું.
હા.
પહેલાં હું લારીમાં આઝાદ ચોકમાં પાણીપુરીને એવું બધું વેચતો હું.
હમ હમ
પછી અમે ત્રણ ભાઈઓ છે, પપ્પા મમ્મી છે, બધા સાથે મળી અને ધીમે ધીમે બધી વસ્તુ બનાવીએ.
હમ
પાણીપુરી, ભેળ, રગડો. સવારે 5:30 6 ઉઠી જાય હું, મારા મમ્મી, મારા પપ્પા, મારા મિસિસ, નાનો ભાઈ, પછી એના મિસિસ, અમે ત્રણ ભાઈઓ છે.
હમ હમ હમ
મારું નામ વિનુભાઈ છે, પછી નાનો ભાઈ મનીષભાઈ છે, એથી નાનો ભાઈ પંકજભાઈ છે.
અચ્છા, આ Subhash Panipuri જે શબ્દ છે એ Junagadhમાં કેટલા દાયકાઓથી અંકિત થયેલો છે?
Subhash Panipuri છે ને 4 દાયકાથી અંકિત થયેલો છે.
હમ
4 દાયકાથી આપણે પાણીપુરી Junagadhમાં વેચીએ છીએ.
મેં એવું સાંભળ્યું છે કે તમે બટેટાના માવાને મેશ નથી કરતા, સીધા નાની કટકી જે છે,
અમે ગટકી કરીને કરીએ ને, બટેટા અને ચણા ને ડુંગળીને અમે શું છે મેક્સ નથી કરતા. તમે એમાં શું છે બધું અલગ અલગ કરો ને, ચણા બટેટા, તો શું છે એનો ટેસ્ટ છે ને તમારા મોઢામાં જાય ને એટલે બધો અલગ અલગ ટેસ્ટ આવે.
હા, એનો ટેસ્ટ મળે. વાહ
એમાં તમે મસાલો, ગરમ મસાલો બધું નાખ્યું હોય, પછી કોથમરી હોય, એટલે બધાનો સ્વાદ તમારા મોઢામાં જાય ને એટલે બધો સ્વાદ તમને અલગ અલગ કંઈક અલગ ખાતા હોય એવું મહેસૂસ થાય.
હા હા,
કારણ કે અમારો તો આજે 4 દાયકાનો અનુભવ છે અને 40 વર્ષથી પાણીપુરી વેચીએ છીએ.
ક્યાં વાત, ક્યાં. તો વિનુભાઈના હાથે અત્યારે એક સાદી પાણીપુરી આપણે પહેલા બનતી જોઈએ. ચલો, વિનુભાઈ બનાવી રહ્યા છે સાદી પાણીપુરી.
ઓકે,
અને મેં તમને જે રીતે કીધું, હમણાં વિનુભાઈ વાત કરી કે આ બટેટાનો માવો જે છે એ મેશ કરવામાં નથી આવતો.
મેશ કરવાથી શું છે, એનો સ્વાદ છે ને આખો અલગ થઈ જાય છે.
હા હા
પણ તમે અલગ અલગ રાખો તો તમારો સ્વાદ એમાં સારો રહે એમ. બટેટા ચિકાસ ન પકડે અને સ્વાદમાંય સારું અને સ્વાસ્થ્ય માટે પણ સારું.
જી.
ખાય છે બધા.
અને એક મેં બીજી વસ્તુ પણ જોઈ છે સુભાષ પાણીપુરીમાં. રાજકોટમાં આપણે કદાચ ભાજી કોન ખાધા હશે, જામનગરમાં પણ ભાજી કોન મળે, પણ અહીંયા bhel cone જે છે એ પણ હવે પ્રખ્યાત થઈ ગયા છે.
હા, bhel cone પણ પ્રખ્યાત છે અને basket chaat વેચીએ છીએ એ પણ એટલી પ્રખ્યાત છે અમારી.
ક્યાં બાત.
બાસ્કેટ અમે બનાવીએ છીએ પણ Junagadh માં ક્યાંય નથી પડતી. બાસ્કેટ એ બહુ સરસ અમારી પ્રખ્યાત.
તો હવે બની રહી છે bhel cone.
આપણે હવે bhel cone બનાવી રહ્યા છીએ.
હમ હમ
ભેળકોનમાં રસ અને બધું સાથે આવે. જે આપણે ડીશમાં ખાઈએ છીએ એને બદલે આપણે હવે કોનમાં ભેળ ખાશું.
હમ હમ વાહ
આવી રીતે બનાવી અને આપણે કોનમાં ભરશું આ રીતે.
વાહ.
આ આખો અલગ, ક્યાંક ભાજી કોન હોય છે, ક્યાંક રગડા કોન હોય છે, જ્યારે આપણે આખો નવો જ કોન્સેપ્ટ આપ્યો છે bhel cone.
હમ હમ bhel cone, વાહ. હવે કોઈને માની લો ખાતા ખાતા કોરો લાગે તો એની અંદર રસો નાખી શકાય છે કે નથી?
હા, એમાં જે આપણે નાખવું હોય અંદર વ્યવસ્થા રાખી છે. કોઈને વધારે તીખી ચટણી નાખવી હોય, મીઠી ચટણી નાખવી હોય, બધું આપણે આપીએ.
વાહ. તો વિનુભાઈ ત્યાંના વધુ એક ડિશ આપણને દેખાડી રહ્યા છે. આ છે બ્રેડ કટકા.
Bread katka છે જે બધે છે પલાળીને આપે છે.
ઓકે,
અમે બહુ પલાળતા નથી, એને ઉપરથી આવી રીતે અમે પાણી નાખીએ છીએ થોડું થોડું, એટલે બહુ ભીના ન થઈ જાય.
હા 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 હા, બરાબર.
કારણ કે બહુ ભીના થાય ને તો પછી એમાં સ્વાદ ના આવે, હાવ પાણીમાં પોચા પોચા થઈ જાય.
હા હા
એમાં આ રીતે બધું મટીરિયલ અમે નાખીએ છીએ, ચણા, બટેટા, લાલ ચટણી, પછી ખાટી મીઠી ગોળ અને ખજૂરની ચટણી નાખીએ છીએ.
હા
પછી એમાં અમારી નાયલોન સેવ નાખીએ છીએ અમે, ફૂલ નાયલોન સેવ.
હા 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 વાહ,
પછી માથે ડુંગળી અને માથે દાડમના દાણા. દાડમના દાણા વગર તો પાઉં કટકા અધૂરા જ છે, અને દાડમના દાણા હોય તો તેનાથી ટેસ્ટ સારો આવે છે.
અધરા છે, રાઈટ.
આ અમારી
અત્યારે ઘણી જગ્યાએ મેં પાવ કટકા ખાધા, આ થોડા એટલા માટે અલગ લાગે છે કે આને તમે થોડી ડ્રાયનેસ રહેવા દીધી છે એની, અને દરેક વસ્તુને તમે ઇન્ડિવિજ્યુઅલી નાખ્યું છે, એવું નથી કે માવો મેશ કરીને નાખતા હોય.
બધે મેશ કરીને નાખે છે, આપણે કોઈ વસ્તુ મેશ નથી કરતા.
રાઈટ રાઈટ રાઈટ,
તમે ભેળ ખાશો તો તેમાં ભેળમાંય તમને બધો ટેસ્ટ અલગ અલગ આવશે. એ પણ અમે ચમચેથી હલાવીએ છીએ ભેળે, સમજે.
બરાબર. સો વિનુભાઈ બનાવવા જઈ રહ્યા છે તેના ચીઝ પૂરી, cheese panipuri.
Cheese પાણીપુરીમાં સૌથી પહેલાં આપણે બટેટાનો માવો નાખશું, એ આપણે કટકી કરીને જ બનાવીએ છીએ, એ જ નાખશું. પછી એમાં આપણે ચણા નાખશું, પછી સેવ નાખશું, ડુંગળી નાખશું.
રાઈટ.
એમાં
આ મારા ખ્યાલથી 40-45 વર્ષથી એક જ પેટર્ન છે નહીં તમારી બનાવવાની?
એક જ પેટર્ન, અમારી એક જ પેટર્ન.
સો આ સુભાષ પાણીપુરીનું ચીઝ પાણીપુરી, આય હાય,
cheese panipuri છે, એમાં અમે માંડવીના દાણા પણ નાખીએ છીએ, અને માંડવીના દાણાથી તો ચીઝ પાણીપુરીનો ટેસ્ટ જ સાવ અલગ જ લાગે છે.
ક્યા બાત હે, ક્યા બાત હે.
ચીઝ નાખી અને માથે અમે માંડવીના દાણાથી ગાર્નિશિંગ કરીએ છીએ.
હમ
અને માંડવીના દાણા હોય અને ચીઝ હોય, ચીઝ એટલે એક જાતનું માખણ જ છે, દહીં જ છે ચીઝ કરેલું, એટલે બહુ સરસ લાગશે તેનાથી.
હમ હમ હમ. આપણે આજના દિવસની અંદર ઘણું બધું ફૂડ એક્સપ્લોર કર્યું છે, એટલા માટે એક પ્લેટ કોઈ પણ આપણે ટેસ્ટ કરશું અને એ છે આ ચીઝવાળી પૂરી, કારણ કે એમણે એક્સપેરિમેન્ટ તો કર્યું છે, તો જૂની પૂરી સાથે નવું ચીઝ કેવું લાગે છે? થોડું નોસ્ટાલ્જિક ફીલ થાય છે, થોડીક જૂની વાતો યાદ આવે છે. 10-15 વર્ષ પહેલાં એ નાસ્તો કરતા હોય છે એ જગ્યાએ, એ ટેસ્ટ પાછો તમને એક બાઇટમાં મળે તો કેવું ફીલ થાય? રાઈટ now મને અત્યારે એ જ લાગી રહ્યું છે. વિનુભાઈ જે વાત કરી બહુ મસ્ત વાત કરી. એક પૂરીની અંદર બધી વસ્તુ અલગ અલગ રાખો ને, અને એક પૂરીની બાઇટમાં ઘણું બધું ચાવતા એવું લાગે તમને, એટલે એ પૂરી તરત પતી ન જાય. ઓલી એક પૂરી તમે મેશ કરેલી, ચણા પણ મેશ થઈ ગયા હોય ને ડુંગળી પણ મેશ થઈ ગઈ હોય અંદર અને બટેટા પણ, એટલે ક્યાં પેટમાં જતી રહે ખબર જ ન પડે તમે કંઈ ખાધું એમ.
અને અમારું સ્લોગન છે સુભાષ પાણીપુરીનું, આજે 40 વર્ષ થયા, સ્વાદનો એવો જાદુ જગાવે, વારંવાર મન લલચાવે.
હા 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 હા, વાહ, વારંવાર મન લલચાવે. અને એની સાથે ચીઝ, નવી ફ્લેવર 100%. નવી જનરેશનને આજકાલ કોઈ પણ વસ્તુમાં ચીઝ જોઈએ છે, એટલા માટે વિનુભાઈ પણ ચીઝ નાખવાનું શરૂ કરી દીધું છે.
એક વસ્તુ તો હું ચોક્કસ કહીશ, અહીંયા આવો તમે કોઈ પણ પ્લેટનો ઓર્ડર આપો, એક સાદી પાણીપુરી તો ચોક્કસ ટેસ્ટ કરજો અહીંયા આવો એટલે. બીજું બધું કંઈ ખાવ કે ન ખાવ એ તમારી મરજીની વાત છે. સાદી પાણીપુરીની એક પ્લેટ તમારે ઓર્ડર કરવી જોઈએ, જેથી કરીને Junagadhની પબ્લિક કઈ પાણીપુરીના આટલા વર્ષોથી લાઈક કરે છે એ તમને ખ્યાલ આવી જાય. પાણીપુરીનો એક ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ છે એના પાણીનો, અને સાથે એની જે માઉથ વોટરિંગ વેલ્યુ છે ને એનો મજા આવી.
40 વર્ષથી આપણે પાણીપુરી વેચીએ છીએ.
યસ, આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં જઈને કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Stay blessed. નાનપણમાં કોઈ વસ્તુ બહારની ખાવાની ઈચ્છા થાય ત્યારે મમ્મી શું કહે, ડૉક્ટર ના પાડે છે બહારનું ના ખવાય. પણ આપણે એમ કહીએ કે મમ્મી ડૉક્ટરે તો આ ખાવાની હા પાડી છે, તો મમ્મી એ ના નથી પાડતી. એમ Junagadhની અંદર અમુક વસ્તુ ખુદ ડૉક્ટરો પણ જે છે રિકમેન્ડ કરી દેતા હોય. જો કે આમનું બાળપણ જે છે એ Junagadhમાં વીત્યું અને આપણી સાથે અત્યારના Junagadhના ડૉક્ટર પરિમલ જે સુભાષ પાણીપુરીની લજ્જત અત્યારના આપણી સાથે લઈ રહ્યા છે. આપણે એમને પૂછીએ કે આ પાણીપુરીનો ટેસ્ટ એમને કેવો લાગ્યો?
ખૂબ ખૂબ સરસ. અહીંયા પહેલેથી જ ખાતા આવીએ છીએ, અહીંયા તો બહુ મજા આવે છે ખાવાની વ્યવસ્થિત.
હમ
અને દર વખતે રવિવારે તો ખાસ અહીંયા આવીએ છીએ ખાવા માટે.
હમ
અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે એક ના ભાઈ, સુભાષની પાણીપુરી એટલે પરફેક્ટ, મજા આવે બધી રીતે, ક્યારેય નડતી નથી, બધી રીતે વ્યવસ્થિત અને સ્વાદમાં બેસ્ટ, સારામાં સારી, હાઈ ક્લાસ.
હમ આમ જો તો નાનપણથી જે લોકો Junagadhમાં રહેલા છે એ લોકો માટે ટેસ્ટ જે છે એના માટે સિનોનિમ બની ગયું છે Subhash Panipuri.
યા.
એટલે આમ જો કદાચ એના ટેસ્ટ વિશે કહો કે એની હાઇજીન વેલ્યુ વિશે કહો, એક ડૉક્ટર તરીકે તમે શું કહેશો?
ના ના, ક્યારે ક્યારે બધી બધી રીતે વ્યવસ્થિત છે, ક્યારેય નડતું નથી ક્યારે. અને ટૂંકમાં એનું પાણી જે આવે છે પાણીપુરીનું એ બેસ્ટ, એની મોનોપોલી છે એ લોકોની, બહુ સરસ, હાઈ ક્લાસ.
અચ્છા, વાહ. બીજી અહીંની કઈ કઈ વસ્તુ તમને વધારે ભાવે છે?
અહીંયા ભેળ પણ સારી હોય છે, બરોબર. અને ટૂંકમાં લગભગ બધી આઈટમ ટેસ્ટ કરેલી છે, પણ બધી રીતે વ્યવસ્થિત, આમ મજા આવે.
ક્યાં વાત, thank you sir.
Okay, welcome.